નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ હર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આનંદનો ગરબો, કે જે સ્વયં સિદ્ધ છે, કારણ કે સમગ્ર જગતને આનંદની પ્રાપ્તિ કરાવવાના હેતુથી મા બહુચરાજી સ્વયં વલ્લભ ભટ્ટ તેમના પ્રિય ભક્તની જીભ પર બિરાજમાન થયા અને આનંદના ગરબાની રચના કરાવી. વલ્લભ ભટ્ટનો જન્મ સંવત સોળસો છન્નુંના આસો સુદ આઠમના દિવસે થયેલ. વલ્લભ ભટ્ટ અને ધોળા ભટ્ટ એમ બંને જોડિયા ભાઈઓ હતા. વલ્લભ ભટ્ટ પાંચ વર્ષના થતાં વિદ્યાભ્યાસ માટે ગુરુને ત્યાં મૂકવામાં આવ્યા, પરંતુ અતિશય પરિશ્રમ કર્યો તેમ છતાં તેમને વિદ્યા ચડી નહીં. આથી તેમને ઘરે પાછા મોકલવામાં આવ્યા. ઘેરે ભટ્ટજી બાલ્ય અવસ્થામાં બાલા બીજમંત્ર એમ ક્લીમ સૌ મંત્રનું રટણ કરતાં કરતાં બાલા ઉપાસના થઈ અને માતાજી તેમના પર પ્રસન્ન થયા. જ્યારે માતાજીએ વરદાન આપવાનું કહ્યું ત્યારે વલ્લભ ભટ્ટ કહે છે કે દરેક ઈચ્છિત સિદ્ધિ છે તે દર્શન માત્રમાં સમાયેલી છે. તેથી જગતના કલ્યાણ અને સૌને આનંદની પ્રાપ્તિ માટે મા સ્વયં સરસ્વતી રૂપે વલ્લભ ભટ્ટની જીભના અગ્રભાગમાં બિરાજમાન થયા અને આનંદના ગરબાની રચના ભટ્ટજી પાસે કરાવી. આમ આનંદનો ગરબો સંવત સત્તરસો નવને ફાગણ સુદ ત્રીજ ને બુધવારે પ્રગટ થયો. ગરબાના કુલ એકસો ને અઢાર પદ છે અને નિત્ય પઠનથી વ્યક્તિના જીવનમાં ચમત્કારિક રીતે આનંદની પ્રાપ્તિ થાય છે, જીવન સુખમય બની જાય છે. આ કળિયુગમાં ગરબો છે ને એ કલ્પવૃક્ષ સમાન છે. કળી કલ્પતરુ ઝાડ જે જાણે તેને માં, ભક્ત લડાવે લાડ પાડ વિના કેને માં. જે માનો મહિમા જાણે છે તેના માટે તે કલ્પવૃક્ષ સમાન ફળદાયી છે. લૌકિક તથા અલૌકિક બંને પ્રકારના સુખ આપી મા બાળકને, ભક્તને લાડ લડાવે છે. એવું કહેવાય છે કે એક જ બેઠકમાં ત્રણ વાર આનંદના ગરબાના પાઠ કરવાથી ચંડી પાઠ કર્યાનું પુણ્ય મળે છે. આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ તો એનો મૂળ હેતુ તો એ જ હોય છે કે આપણે તેમજ આપણો સમગ્ર પરિવાર આનંદમાં રહીએ, ખુશ રહીએ અને દરેક પ્રકારની સુખ સંપત્તિ આપણને મળે. તો અહીં આનંદના ગરબાની એકસો અઢાર જે કડીઓ છે, જે પદ છે, તેમાં સો પદ સુધી માના વિવિધ સ્વરૂપો, નવ ગ્રહ, નવ ખંડ, ચૌદ બ્રહ્માંડ, પુરાણ, વેદ, માના વિવિધ સ્વરૂપોની વાત કરવામાં આવેલી છે. ત્યાર પછી એકસો ને એકમાં પદથી આ દિવ્ય ગરબાની ફળસ્તુતિ કહી છે કે જેમાં કહેલું છે કે જેઓ નિયમિત રીતે આ ગરબાનું પઠન કરશે, શ્રવણ કરશે, તેમને દૈવિક, ભૌતિક તેમજ આધ્યાત્મિક ત્રણેય પ્રકારના દુઃખ દૂર થશે અને તેઓ જીવનના તમામ સુખ ભોગવી અંતે મોક્ષ ગતિ પામશે અને માના શરણોમાં સ્થાન મેળવશે. તુથી નથી કોઈ વસ્ત તેથી તુને તર્પુમાં, પૂરણ પ્રગટ પ્રશસ્ત શિવ ઉપમા અર્પુમાં. મા સિવાય બીજું કોઈ તત્વ નથી, એક જ તત્વ સર્વત્ર ભિન્ન ભિન્ન રૂપે વિલસી રહ્યું છે. મહાલક્ષ્મી, મહાસરસ્વતી અને મહાકાલી તમે જ છો, તમે જ અંબા છો, બાલા, ત્રિપુરા, ભુવનેશ્વરી છો અને તમે જ શિવા છો, તમે શાંભવી છો, ભૈરવી છો. અનેક ઋષિગણોએ કહ્યું છે કે વિંશતિ સહસ્ત્રાભ્યઃ પરેભ્યો નમઃ તેમ તમારા વીસ હજાર ઉપર નામ છે, પણ મને તો તમારા દરેક નામમાં માત્ર એક મા નામ જ સમજાય છે. માના શરણોમાં સત સત નમન. આમ આનંદનો ગરબો એ માતાજીએ સ્વયં રચેલ અને લોકોને સરળતા સાથે શ્રેષ્ઠ ભક્તિ રચના આપી છે, જે કોઈ શાસ્ત્રોક્ત સ્તોત્રથી કમ નથી. અને સામાન્ય માણસ પણ ખૂબ સરળતાથી આ ગરબાનો પાઠ કરી ચંડીપાઠ કર્યાનું ફળ મેળવે છે. તો આ નવરાત્રિ દરમિયાન અવશ્ય દરેકે આનંદના ગરબાનો પાઠ કરવો જ જોઈએ. મિત્રો, મા તો એક જ છે, એના વિવિધ સ્વરૂપો છે અને આનંદનો ગરબો જે પાઠ છે એ જેઓ કરે છે ને એના વિશે તેઓ માહિતગાર છે, એમને ખબર છે તેના ચમત્કાર શું છે તેમને, કારણ કે તેમને ઘણા પરચાઓ મળેલા છે. અને જેઓ નથી કરતા ને એ એકવાર કરી જુઓ, તમારો દરેક જે શોખ છે, જે મનની ઉદાસીનતા છે તે ક્યારે આનંદમાં ફેરવાઈ જશે તે ખબર નહીં પડે. અને દરેક પ્રકારની તમારી જે પ્રતિકૂળતા છે એ માતાજી અનુકૂળતામાં ફેરવી દેશે, એની સો ટકા ખાતરી છે. જય માતાજી. અને અંતે એટલું તો કહીશ જ કે કોઈ પણ શુભ કે પવિત્ર કાર્ય કરતા હોય ને તો આપણો આશય પણ શુભ હોવો જોઈએ અને શુભ આશયથી કરેલું કોઈ પણ કાર્ય ક્યારેય નિષ્ફળ જતું નથી. આમ આજના વિડીયોમાં મેં આપને આનંદના ગરબાની રચના અને તેના ઇતિહાસ વિશે વાત કરી. વલ્લભ ભટ્ટ કે જેઓ માના અનન્ય ભક્ત થયા અને તેમને અનેક બીજા પણ પરચાઓ આપેલા છે, જેની આજે પણ નોંધ લેવાય છે. અને માગસર સુદ બીજના દિવસે આજે પણ રસ રોટલીનો થાળ માને ધરવવામાં આવે છે. આ માત્ર એક ચમત્કાર નથી, પરંતુ ભક્તિની શક્તિ છે. અંતમાં એટલું જ, સુખ દુઃખ બે સંસાર તારા નિપજાવ્યામાં, બુદ્ધિબળની બલિહાર ઘણું ડાહ્યા વાહ્યામાં. શુદ્ધ કરણ સંસાર કર ત્રિશૂળ લીધુંમાં, ભૂમિ તણો શિરભાર હરવા મન કીધુંમાં. સ્વર્ગ મૃત્યુ પાતાળ વાસ સકળ તારોમાં, બાળ કરી સંભાળ કર મારો ઝાલોમાં. તુથી નથી કોઈ વસ્ત તેથી તુને તર્પુમાં, પૂરણ પ્રગટ પ્રશસ્ત શિવ ઉપમા અર્પુમાં. વારંવાર પ્રણામ કરજોડી કીજેમાં, નિર્મળ નિશ્ચય નામ જનનીનું લીજેમાં. જય માતાજી, મહાદેવ હર. આજે આપેલ માહિતી આપને કેવી લાગી તે મને ચોક્કસ જણાવજો. આવા ને આવા વધારે વીડિયો જોવા માટે, વધારે ને વધારે ધર્મ અને સંસ્કૃતિને લગતી માહિતી મેળવવા માટે મારી ચેનલ સાથે કનેક્ટ થાઓ. આવતીકાલે ફરી મળીશું નવો શ્લોક, સ્તોત્ર કે કોઈ નવી ભક્તિ રચના સાથે. Stay connected with me. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ હર.